બંધારણનો મહત્વપૂર્ણ ભાગ એટલે કે આમુખ. આમુખ વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો કે આમુખને ઉદ્દેશ પ્રસ્તાવ પહેલા હતો, એને આમુખ તરીકે ક્યારે સ્વીકાર કરવામાં આવ્યો? તો કે આમુખને ઉદ્દેશ પ્રસ્તાવ પહેલા હતો, જેને 22 જાન્યુઆરી 1950ના દિવસે બંધારણના આમુખ તરીકે સ્વીકાર કરવામાં આવ્યો. ત્યારબાદ જોઈએ તો આમુખનો ખ્યાલ કયા દેશમાંથી લેવામાં આવેલો છે? તો કે આમુખનો ખ્યાલ છે અમેરિકાના જે બંધારણ છે એમાંથી લેવામાં આવેલો છે. જે આમુખ છે એમાં કયા પ્રકારના ન્યાયની વાત કરવામાં આવી છે? તો કે આમુખમાં જે સામાજિક, આર્થિક અને રાજકીય ત્રણ પ્રકારના ન્યાયની વાત કરવામાં આવી છે. ત્યારબાદ જોઈએ તો સ્વતંત્રતા, તો કે સ્વતંત્રતા કેટલા પ્રકારની? તો કે ચાર પ્રકારની સ્વતંત્રતા. કઈ કઈ? તો કે વિચાર, અભિવ્યક્તિ, માન્યતા અને ધર્મ અને ઉપાસનાની સ્વતંત્રતા. યાદ રાખજો, ચાર પ્રકારની સ્વતંત્રતા આમુખમાં લખાયેલી છે. ત્યારબાદ સમાનતા, તો સમાનતા કેટલા પ્રકારની છે? તો કે દરજ્જા અને તકની સમાનતાની વાત કરવામાં આવી છે. ત્યારબાદ આપણે જોઈએ તો કયા બંધારણીય સુધારા દ્વારા આમુખમાં ત્રણ શબ્દ ઉમેરવામાં આવ્યા? તો કે 42મો બંધારણીય સુધારો 1976માં ત્રણ શબ્દ ઉમેરવામાં આવ્યા. ક્યાં ક્યાં? તો કે સમાજવાદ, બિનસાંપ્રદાયિક અને ત્રીજો છે અખંડિતતા. ત્રણ શબ્દ 42માં બંધારણીય સુધારા 1976માં ઉમેરવામાં આવ્યા. અને કયા ચુકાદા દ્વારા સાબિત થયું કે આમુખ એ બંધારણનો અભિન્ન ભાગ છે? તો કે કેશવાનંદ ભારતી વિરુદ્ધ કેરળ રાજ્યનો જે ચુકાદો આવ્યો અને એમાં સાબિત થયું કે આમુખ એ બંધારણનો અભિન્ન ભાગ છે.